એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લેવા માટે લેવાતી જેઈ મેન્સ એક્ઝામનું રિઝલ્ટ મોડી રાતે જાહેર થયું, જેમાં છપ્પન વિદ્યાર્થીઓએ સોમાંથી સો પર્સન્ટાઇલ મેળવ્યા. આમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓ છે. આ સિવાય ટોપ હંડ્રેડ પણ ગુજરાતના ચાર વિદ્યાર્થીઓ છે. દેશભરમાંથી દસ પોઈન્ટ સિત્તેર લાખ વિદ્યાર્થીઓએ જેઈ મેન્સની પરીક્ષા આપી હતી, જેમાંથી બે પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થીઓ એડવાન્સની પરીક્ષા માટે ક્વોલિફાય થયા છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવનાર શ્રેય નામના વિદ્યાર્થીએ જણાવ્યું કે તેણે ખૂબ મહેનત કરી અને પ્રથમ ટ્રાયલમાં જ આ એક્ઝામ ક્લિયર કરી છે.
મહેનત જેઈ મેન્સ માટે બહુ કરી હતી, ખાસ કરીને ફર્સ્ટ અટેમ્પ્ટમાં જ મેં ક્લિયર કર્યું હતું આ, કેમ કે પછી ટાઈમ મળે એની માટે. અને હા, લાસ્ટનું વન મંથ આખો મેં પર્ટિક્યુલર ડેડિકેટ જેઈ મેન્સને જ કર્યો હતો કે બીજી કોઈ તૈયારી નહોતી કરી હશે એડવાન્સ માટેની. અને બસ આને જ, કેમ કે કોઈક કોઈક એક્સ્ટ્રા કન્સેપ્ટ શીખવા પડે જે એકલા મેન્સમાં જ પૂછાય છે, તો એની ઉપર જાજુ ધ્યાન રાખ્યું હતું અને પીવાય ક્યુઝ કર્યા હતા ખાસ કરી જેઈ મેન્સ.
નારાયણ ઇન્સ્ટિટ્યૂટના ઝોનલ ડાયરેક્ટર તુષાર પરીખે કહ્યું કે જેઈનું પરિણામ સારું છે. આ પરીક્ષા પાસ કરેલા વિદ્યાર્થીઓ આઈઆઈટી અને અન્ય સંસ્થાઓમાં એન્જિનિયરિંગ કરી શકશે.
ટ્વેન્ટી એઇટ ફોર્ટી વન એવી ટોપ હંડ્રેડમાં રેન્ક આવી છે, પણ આપણી સાથે, અમારી સંસ્થા સાથે જે લોકોએ, બાળકોએ અભ્યાસ કર્યો છે અને જે લોકોએ આ શિક્ષકો સાથે અભ્યાસ કરીને જે પરફોર્મન્સ આપ્યું છે, રાઈટ, એમાં one forty one, one sixty જેવી ટોપ ટોપ ટુ હંડ્રેડમાં બે રેન્ક સાથે અને એવી રીતે ઓવરઓલ થાઉઝન્ડની અંદર હજી અમે પણ કમ્પાઇલ કરી રહ્યા છીએ, પણ સાત આઠ બાળકોએ એ પોતાનું સ્થાન બનાવ્યું છે.
ગુજરાતમાંથી એક લાખથી વધુ વિદ્યાર્થીઓએ જેઈ મેન્સની પરીક્ષા આપી હતી, જેમાંથી દસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ જેઈ એડવાન્સની પરીક્ષા માટે ક્વોલિફાય થયા છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.